ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ટેક્ટરમાં. હાલો આપણે ટેક્ટરમાં જાય, થોડાક બૈરના ફેરા કરવાના છે. હાલો આપણે જઈએ.
To the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is this really the end? Just like a stranger, so far away.
હાલો તો હવે આપણે ટેક્ટરમાંથી આવી ગયા છીએ. હવે આપણે આવ્યા છીએ વાડીએ. બપોરના ખાઈ પી અને વાડીએ પહોંચી ગયા છીએ. તો હવે આપણે પાણી વારવાનું છે અને ભાઈએ મોટર ચાલુ કરી દીધી છે. હાલો આપણે પાણી વારીએ. તો જોઈ શકો છો, જો આપણા રીંગણીમાંથી જાય છે, એમાં ધોરિયો છે, એ ધોરિયામાંથી જાય છે અને બાજરામાં પાણી ચાલુ છે અને આ ભાઈ પાણી વારે છે. આપણે હતા ટેક્ટરમાં, આપણે આવી ગયા છે હવે. અને હવે આપણે થોડાક નાકા વારી આ ભાઈને દઈ પૂરો. તો હાલો હવે નાકું વારવાનું થઈ ગયું છે, ક્યારો ભરાઈ ગયો છે, આપણે વારી લઈ નાકું. આપણે નાકું વારી લઈ હવે.
આપણે નાકું વારી લીધું છે અને આપણે પાણી ચાલુ કર્યું હતું તો અહીંયાથી આપણે બાજરો પાઈ દીધો છે. હવે બાજરાના બે નાકા રહ્યા છે, બે નાકા પી જાય એટલે આપણે હવે કરી દેવાની છે બંધ. અને પછી આપણે થોડીક મોટર ઊંડી ઉતારવાની છે, કામ છે એટલું. તો કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો, બરાબર. હાલો તો આપણે હવે બે નાકા પાઈ લઈએ. તો આપણે બાજરો પાઈ આવ્યા અને આપણે મોટર ઉતારવાની હતી, મેં તમને કીધું હતું. તો હવે આપણે આ છોડવાનું છે, પછી છોડી અને ઓલું ઓલું છે ને મોટર થોડીક ઉતારવાની છે ઊંડી, આપણે થોડીક ઉતારી દઈએ. પહેલાં હું છોડી. તો આપણે છોડી નાખ્યું છે. હવે આપણે જાય ટ્રેક્ટર લેવા. આપણે ટ્રેક્ટર લેતા આવી અને લાઈન સીધી કરી નાખી છે એટલે આપણે ઉતારવી હલબી પડે. તો આપણે હવે ટ્રેક્ટર લેવા જાય, ટ્રેક્ટરમાં બાંધી અને પછી ઉતારશું. આમ હું વજનવાળી હોય ને તો ઉતરે નહીં, પાછા છી બે જ જણા. એ આપણે ઓલા ઝાડવા રહીએ ને તો ત્યાં દરો હોય, આપણે ત્યાં જવાનું હોય. અને મોટર આપણે હજી ચાલુ છે, તો પહેલાં તો આપણે એ બંધ કરવાની છે. તો એ આપણે પહેલાં તો મોટર બંધ કરી દઈ, પછી ટ્રેક્ટર કાઢી લઈ, પછી જવાનું છે આપણે મોટર ઉતારવા. તો આપણે મોટર ઉતારવાની હતી, ટ્રેક્ટર લઈને ગયા હતા, મોટર બોટર ઉતરી ગઈ છે અને ઘરે આવી હવે નાહી લીધું અને હવે ખાઈ પીને સૂઈ જવાનું થાય છે. તો હાલો હવે આપણે મળશી નવા વ્લોગમાં.